ખાતે રહેતા કૌશલભાઈ પ્રજાપતિ, જે કેનેડા સ્થિત વેપાર, નોકરી અને અભ્યાસ અર્થે ગયેલા હતા, એમના પરિવારના જનો, એમના પિતાશ્રી અને એમના સગાવાલા આજે મારી અહીંયા સેવાલય ખાતે આવી અને રજૂ કર્યું છે કે એમનો દીકરો 12 તારીખથી મિસિંગ છે અને કંઈ સંપર્કમાં છે નહીં. એટલે રજૂઆત સાંભળી અને માનનીય આપણા કેન્દ્રીય ફોરેન મિનિસ્ટર જયશંકરજીના કાર્યાલયમાં આ વિગત પહોંચાડી, ત્યાંના અધિકારીઓ સાથે સંપર્ક કરી અને એની જે ડિટેલ છે એ દીકરાની, એ અહીંયાથી એમને ફોરવર્ડ કરી અને એની શોધખોળ ત્યાંના કોન્સ્યુલેટ સાથે રાખી અને કેવી રીતે થઈ શકે અને પોલીસ સાથે સંપર્ક કરીને કેવી રીતે કરી શકાય એ માટે અમે અહીંયા રજૂઆત આવી હતી અને આગળ કરી છે.
મારી માગણી એવી છે કે મારા છોકરાનો મારે કોઈ કોન્ટેક્ટ નથી અને એનું શું થયું છે, શું નહીં થયું એ મને ન્યાય અપાવો સાહેબ, કારણ કે મારે એક જ બાબો છે આ રહ્યો અને જે છે એ મારો આધાર છે આ રહ્યો. મારા સરકાર જોડે મારે ન્યાય જોવો છે, કારણ કે મારા છોકરાનું કંઈ હા ના તો નથી થયું ને.
મોદી સાહેબને, વડાપ્રધાન આપણા.
મોદી સાહેબ વડાપ્રધાન એટલું જ છે કે મને ન્યાય અપાવો, કારણ કે મારા છોકરા જોડે કોઈ ખોટું કામ તો થયું નથી ને. અને જે કંઈ પણ હોય એ મને જણાવો તમે, કારણ કે અમે બે બાપ દીકરો બે જ છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.